જગા, તું વાપરજો, હું ગઉં. એ ઓ બાલે મોલ નિરાલ ધોપ મોલ બોલો રે, ઓ બાલે મોલ નિરાલ મોર બોલા રે. એ જગા, તાર પતંગ લાયા?
ઓહો.
કેટલા લાયા?
આટલા બધા.
મા બાપુ આટલા બધા લે આ જા તું.
અને તાર બંબોલો શેવડો લાવે છે?
બાપો લાવશી તો આવડો.
માર તો આવડો મોટો લાવે છે ને તો ઉપાડીએ નાખ.
એવડો ઉપર લઈને આયકું.
તાન.
કેટલા બધા?
મોટો છે, આવડો મોટો.
માર જેવડો?
તાર છે મોટો.
ઓહ, આ બે પતંગ ચકા છે તો.
આપણે જાન ધાબા પર.
ચોખન?
તો ત્યાં કર.
રેવાબાની?
હા.
અને તારા બને પતંગ ચકા લે. હા, અને આવું લાયો મમલા મને ખરાજી. અહીંયા તો નહીં ખરાટો લે, આરો ગોડો છે.
એને રાખવાનો જ નહીં ભાઈ, પણ જ નહીં રાખવાનો.
ભાઈ બંધી રાખવાનો ને?
નહીં રાખવાનો.
સારું, આ પેલા રેવા બધા આ પતંગ ચગાતા જુઓ ને.
હા.
કાલે.
હારું.
આજ લઈને આવશું મારા બાપા આટલા બધા.
હા.
હા, લઈને જાઉં ફિરકી બધું.
પેલો દેવલાનો છોકરો આ ગોડો ગગલો શું કરે છે લે? છેટલો છોકરો બધો ભેગો કરીને બેઠો છે લે, જોકે પતંગની વાટ જોઈ રહ્યો લે. રાહુલ જોત ખરા અલ્યા, આખા ગોમનો પાછું છોકરો લા ઉતરાણ તો જોણે એને જ આવ્યું હોય. આ જોકા દેવલાનો છોકરો આખા એવું આજ તો એવું સરાવ એવું સરાવ ને તે દેવલાની ઘન ઘન કાઢી નાખો, ઓમ ઉતરાણ જ ના કરવા દે.
હું તો લે પિંટા તાલો.
કેમ મારા તો હું હોય?
બાપને બે તો બે નલવા દો આખો દાડો.
તારે પતંગ બતંગ લાયક નહીં તાર બાપુ.
મા બાપુ આટલા બધા લ્યા ત્યાં તો.
તારે હું પૂંછડું લાવું, તાર બાપુ કોઈ લાવે એમ નહીં. આ તો અમાર તો લાયા પૂછજો અને ચલો પતંગ લાયા છે તાર.
તમે લાયા પેલા તારા છોકરા લે કે? લાયા લે? એ લાયા લે તારા કોઈ તંગો લાયા ને છોકરો બોલતો નહીં તો.
અમે તો 20,000 વાર દોરી લાયા છે છોકરાને, ખબર પડી? આખા ગામમાં કોઈ લાવે છે કે?
બસ. ઓન આ કોના કટકા જેવડો લાયા નહીં હોય.
હું કટકા જેવો લાયા નહીં. અને હોભર.
હા.
જો મંગાવશું પા પતંગ.
મા બાપુ લ્યા છે આટલો બધો.
અમે તારા ધાબા પર પાછા આવવાના છીએ.
અમે દીકરા લેવા બના, અમે લેવા પણ ધાબા જવાના.
રેવા પર ધાબા.
ઓહો.
એ તો બધા જવું, આખા ગામમાં જવું, પણ પતંગ ચેવડા લાવજે, 20 વારો એક પતંગ પાર લાવજે.
આમ હું કહું છું, કતરી લાવજો કતરી.
કચરી બધું લાવ, ઊંધિયું ને બુંધિયું બધું લાવવું પડે.
હું તો ખાઈ દઉં પાછો નહીં ખાધું.
અને આ જગ્ગુ ને લાયક નહીં જગ્ગુ તારે પતંગ કેટલા લાયા છે?
આટલા બધા.
મા બાપા આટલા બધા લાવવાના છે.
ઓમ નામ ઉતરણ છે, હો રાખજો પાછા.
તમારે તો હું આખો દાડો કેવું જ તો કે અમારા બાપા આટલા બધા પતંગ લાવવાના
પાછા કે મારા બાપો દેવો પતંગ લેવા છે. હું પતંગ લાવું?
અમે મેલો ના ગોબે ગોબા કરી નાખ્યો હમણાં.
હું પૂંછડું લાવું પતંગ વાટ જોઈ રહ્યો, પતંગ લાવું છું.
ઊભો રહે તને તારે જોવું હોય તો તાન.
ભાગ રાહુલ ભાગ, આ તારો
અરે પેલો ક્યાં જો લે પિન્ટો જો.
ઓમ તો તું શિખર પાછો શું?
જતો રહ્યો નકર આના માથામાં ગોબે ગોબા કરી નાખવા તા.
જો ઉતરાયણ આવી થઈ છે, પણ આ દેવલો મારો ઓરછો, આ મારી ડોશીનો શેરો પકડ્યો તો. પણ તું હા ખા દેવલા, પણ મારા તો ખરા ને તે હું શેરો પકડ્યો તો, પણ આ પોર પાછી ઉતરાયણ આવી જાય છે ને, પણ કોક તો ખરા ને ઘરે બર લાગે છે. પણ મારે પેલા અભિજીત બચ્ચન બોલાવ પડશે, સીઆઈડી વાળા. અલે ઓવા, એના અભિષેક બચ્ચન મને તો પાછું નોમાય ના આવડે. તો આખો આ દેવલા, તું મારા ડોશીનો શેરો પકડી જતો ને, પણ તો તને મેલવાનો જ નહીં. તારા ધોત્યા સુધી તને ખરા ને મેલવાનો તો નહીં, ધોત્યા સુધી ખેંચી લેવાનો છું. તું જે કરીએ ગમે તે કરી, પણ તું હા ખા, હું તારા ઘેર જ આવું છું.
પતંગ તગાવતો તો, પતંગ લૂંટતો તો, ટેણીયો આવતો તો.
સારું જબર ગાય છે લ્યા છોકરું.
ટેણીયો આવતો તો.
એ ગગલા, જો તારા બાપાને કહી દેજે, મારી ડોશીનો શેરો હું પકડ્યો તો, પણ હલી વખત જો મારી ડોશીનો શેરો પકડ્યો ને તો હું અભિષેક બચ્ચનને બોલાયો. કુછ તો ગડબડ હે ગગલા.
તે હા, હાલના શેડો પકડ્યો
હા, ના નહીં દોયરીનો.
તાનું હમણાં મેલ્યો નતો, ગોબે ગોબા ખાઈને આવ્યો. મારા બાપાના ઓલું નામ લીધું તો.
અરે ચાઇના દોયરી હતી, ચાઇના.
હમણાં મેલ્યો, ગોબા ગોબા ખાઈને આવ્યો.
અરે એ ગગલા, જો પોર તો ભલે મારી ડોશીનો શેરો પકડો તારા બાપલાઈ, પણ જો ઊન તો શેરો પકડશે ને તો કે તો તારો ડોહો નહીં કે તો મારી ડોશી નહીં. જો લંગરિયા બંગરિયા નાખશે ને ધર થઈને નેસો થઈને ગમે તે, તો પછી ખબર છે કા
ચમ શું ખબર છે?
અભિષેક બચ્ચન ને બોલાવવાનો શું પાછો.
એ ડોહા, તારી ડોશી પર મારા બાપાએ પોર લંગસ નાખ્યો તો ઉણ હું નાખવાનો છું. હોર રાખજે તન તું એ હો ઝુકેગા નહીં સાલા.
હે કકલા, તું હવે સબકે પાયર સબે ક્યા પિક્ચર ટ્રુ ચુકે ગાલી છાલ.
હું તારે જવું છે કે નહીં જવું? તારે જવું હોય તો ઉભો રહે, નકર તાને તારે જવું પાછો આય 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 કે આય, ખબર પડે કે નહીં? આ જોઈએ બે છે, પાવડો ને ભૂમડું બે. આય હઈ. બાપુ આવતા હતા, પતંગ લાવતા હતા, જેના જેના પતંગ લાવતા હતા. બાપુ આવતા હતા, પતંગ ચગાવતા હતા.
એ ગગલા, તારી માસીનો તારો માહોલ લઈ જા. આ બધું શું કર્યું છે લે? આ તો પાઇપ હું પેલી ઘઉં પાવા લાવ્યો છું.
બાપા, તું પતંગ લાવ્યો ના લાવ્યો?
હના પતંગ?
તે અમારે હંતા તો તેમાં હંતા લાગે છે.
ઓલે નહીં પતંગ પતંગ લાવ્યો, તારી માનો ઘાઘરો લાવ્યો. હા ખા ગગલા, સમ ઓમ કર તું.
તું પતંગ લાવ્યો ના લાવ્યો કે તે મને?
લાવવાના છે તો હા ખા. તું આ બધું હું કરતો તું પણ એમ કેવું છું.
હા, ના, હાલ પતંગ લે હતા તું તા.
પતંગ હું તારી માનો નાતરું પતંગ લાવું કે આ બધું તોડી નાખ્યું, રમણ ભમણ કરી નાખ્યું તું.
તો પતંગ લે ને બીજી વાતો કરે આગળ.
હય જો પતંગ નું આવી ગયો હોન તો તારાથી.
બાપા, ઓમાં ગુગલા વાગ.
તારી માના વાનાથી ઘૂઘરા વગાડવાના છે ને તારાય વગાડવાના છે. તોડી તોડી રમણ ભમણ કરી નાખ્યું છે ને એટલે.
તે બાપા, પતંગ લાવે ને માલો લે.
કોઈ લાવવું નહીં તાર બદલે, જાહેર હોય છે.
હાલ ને હાલ પતંગ લે તું ગમવા દઈને જા.
અલ્યા, મને લાગે છે ગગા આપણે પતંગ લાવવાના જ બેટા, પણ એવું ના કરાય.
ચાલ.
મારી વાત હોભળ.
હા.
પેલા ચંદુબા લાયા છે ને, ઈવાના પતંગ આપણે લાવી દેવાના છે.
હા. જોઈ કઈ?
હમ.
બાપા, મને લઈ આલો પણ હાલ સગા લઈ આલો.
કોઈ કહેતો ના પાછું. એ તો લાવવાના છે, હજી વાર છે ઉતરણની બે દાડા.
કાલે તો ઉતરાયણ તો વાલી.
અલ્યા નહીં કાલે.
કાલે તો મને ખબર તો.
હું તારા માટે છે ને કચેરીઓ, ચીક્કી, જલેબી ને એવું બધું લાવ્યો છે, પણ હંતાજી પર ચંદુભાઈ આપણને જોઈ રહ્યા ના ને.
હા. હા?
રાતી ખાવાનું એ બધું તાર મા બે ને ફાફડા છે, બધું એ લાવ્યો છું, પણ એ તને નહીં બતાવવાનું હાલ.
આમ ફાફડા ફાફડા આમ પેલા ભૂંગળા બટાકા હા બાપા,
તો પેલા છોકરાને આલી દીધી ને એટલે.
બાપા, મરચું લાવજો માવલી.
હા હારું લેવડો તારી તો ઘેર.
મરચું. હા, તે લોલીપોપ માં ઓલી લોલીપોપ લાગે ના લાગે?
કશું કશું બધું લાવવાનું જ છે.
હા, તો હું હા હવે બાલોક મને હું ઘેર જાઉં,
બધું લાવે, પણ આ તું મેકી દે ભાઈ. ના ના, લાય લાય ગગલા, તું છે ઓમ કર, હમણાં તોડી નાખું છે હમણાં હાલ હમણાં.
હું ઘેર હું ઘેર જાઉં છું.
હાલ બાજી. હાલ જાય.